આ છે સ્વર જે અનઇવન થઈ ગયા છે, તેને આપણે ક્રમિક રીતે ગોઠવવા હોય તો તેની એક મેજિક ટ્રીક છે. તો આપણે આ વિડીયોમાં એ મેજિક ટ્રીક દ્વારા ક્રમિક રીતે અ, આ, ઈ, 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 ઈ ગોઠવી દઈશું. સૌપ્રથમ આપણે પહેલા હોલમાં નાખીશું. આવી રીતે ચારે ચાર હોલની અંદર વારાફરતી આપણે આ કાર્ડને નાખતા જઈશું અને જે કાર્ડ હોલમાં નથી આવતા તેને આપણે અલગથી તારવતા જઈશું. તો હવે જોઈએ તો આપણે ત્રીજા હોલમાં નાખી રહ્યા છીએ. તો હવે આપણે આને ચોથા હોલમાં નાખી રહ્યા છીએ. તો આપણે જોઈ શકીશું મિત્રો કે હવે આ જે સ્વર છે એ ક્રમિક રીતે ગોઠવાઈ ગયા છે. અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, ઋ, એ, એ, ઓ, ઔ, અમ, અહ.